Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba. થાક ઉતરી ગયો?
ઉતરી જ જાય ને, એમાં શું હોય? આજ તો જો ફૂલ અજવાળું છે, તડકો નીકળો છે.
હા, સરસ મજાની.
ઘણા દિવસે.
ઉઘાડ થઈ ગયો.
વરસાદના લીધે ગાડીની હાલત બહુ ખરાબ થઈ જાય છે. ત્રણ ત્રણ ડોલું પાણીથી સાફ કરવું પડે છે આ લોકોને. જો વ્હીલથી આઈડિયા આવી જાય. આ જો તુવેરની દાળ, સૂકી ભાજી, રોટલી, ભાત, છાશ, મોજ છે. ગ્રીન સલાડ ઈ જે આ કોઈ દી ખાતા નથી અમારે.
ખાઈ લીધું હોય ને પેલા.
Green salad.
હા, જોઈ લ્યો, કાકડી ટમેટા વાળી છે ડીશ હજી.
એમ? હા, સબૂતી છે. અહીંયા કાસાની થાળી, અહીંયા સ્પાઈસી સૂકી ભાજી. કલર જુઓ તમે અહીંયા અને અહીંયા. આજે પ્રોગ્રામ છે દાળ ભાત, સૂકી ભાજી, રોટલી. હા, ઘરના લેડીસો સૌથી પહેલા બેસી ગયા છે જમવા.
કાલે કારેલાનું શાક ને ડુંગળી ને કારેલાનું શાક મસ્ત બનાવ્યું.
હું બહાર ગામ જાઉં તો જ કારેલા કરો છો. આ બીજી વાર થયું છે હમણાં ને હમણાં.
તો હોય ત્યારે તો કયો તો કરી નાખ.
ભરેલા કારેલાની રેસીપી માં બધા લોકો કઈ કઈ થાકી ગયા, પણ નહીં, ચોમાસું પૂરું થઈ જશે આમ નામ તઈ. અને અત્યારે વાગ્યા છે બપોરના 1:30. કોણ સ્ટન મારવું? વાહ, ઓલું ગાડી તપાવે ને શું કહે જગ્યાને?
શું કે એને?
ભૂલાઈ ગયું.
મને નથી ખબર શું
આ બેઠક છે મારી, અહીંયા ને અહીંયા કોન્સ્ટન્ટ કામ ચાલુ ને ચાલુ હોય.
કપાવે એક ને એક જગ્યાએ.
હજી નાવાનું બાકી છે.
બાબુજીએ બનાવ્યું છે બટેટાનું શાક. બફેલું બટેટું વઘાર્યું છે એમને, ફૂલ તેલનો રસો.
લાલ મસાલાને હિંગને વઘારથી પહેલાં પાણીમાં નાખી દેવાનું, પહેલાં નાખી દેવાનું, પહેલાં તરત પાણી નાખી દેવાનું.
બહુ જાજુ તેલ નથી લાગતું તમને આમાં?
અને ખાવાનો ટેસ્ટ જ એ છે, મસાલો ને હિંગને પાણી જ વઘારીને.
હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે 4:30 અને આ છે અમારું બસ સ્ટેન્ડ.
આમ બસમાં જઈ છે બહાર.
જૂની યાદો જોડાયેલી છે, પણ આ બસ સ્ટેન્ડ આખું ડેવલપ થઈ ગયું, નવું બની ગયું છે અને હવે ઉપર બધે કોમર્શિયલ ઓફિસ છે.
તમને બધી ખબર છે, તમારો બધાનો રેકોર્ડ છે કે આનંદ કોઈ મને બસમાં લઈ ગયો અત્યારે નથી, ટ્રેનમાં લઈ ગયો.
અમે બહુ સ્ટ્રગલ કરી લીધું, તને હવે નથી કરવા દેતા એમ કે.
હા, એ વાત છે.
હાલો, ઉદયપુર ટિકિટ બુક કરી લો.
કરી લે આજ ને.
હા, અચ્છા.
તો કેવું ફીલ થાય છે ભાઈ તમને?
માવદી બરાબર હતું, આ ડોગ વાળું જરાક થોડુંક ઓલું લાગે.
થોડુંક ઓલું લાગે છે ને?
અવાજ એવો ને એટલે આપને ઓલા પિક્ચરમાં સીન જોયા હોય ને, પતી જાય એમ.
ચાટી આવું.
ના ના, રિલેક્સ થઈ જાય એવું પણ ઈ તો
ઓલું મારું આની પેલા કર્યું હતું, ભાઈને વિડીયો બનાવ્યો ત્યારે તું હતો.
હા.
3 વર્ષ થયા.
હા.
Anand Sataમાં જ પડ્યો છે એ વિડીયો.
હા, ત્યારે હું હતો આપણે ત્યારે.
ત્યારે મારી સર્વિસ કરી હતી ને.
તમારે મારી બાકી રહી ગઈ.
તમને
મજા આવી ગઈ મને.
હાલો બાર.
ચલો.
આમ તો હું અહીંયા કેદી આવીશ, અહીંયા જોઈ લેવા દે અત્યારે મને.
હાલો, સમજાય છે, એસી વાળાનો એસી બસનું હે, અમદાવાદ, ભુજ, ભાવનગર, પછી ધીરે ધીરે આગળ આગળ હે.
હે.
રિઝર્વેશન વોલ્વોનું, સામે વોશરૂમ અને આવે કેન્ટીન. અહીંથી બહાર નીકળવાનો રસ્તો.
કાતરુથી સાવધાન. બધું સાચવી રાખ્યું ને, જો ભાઈ ન ગયું હોય.
કાંઈ છે જ નહીં, વયું જાય.
આ છે રાજકોટની સૌથી જૂની ને સૌથી મોટી જુબેલી માર્કેટ. અંદર મેઇન માર્કેટ છે, પણ આ તો બારે ઘણા લોકો બેઠા હોય. જો આ છે સુમસાન ગલી, આ છે અમારી જૂની કોર્ટ, એકદમ સુમસાન છે અત્યારે, બીજે ટ્રાન્સફર થઈ ગઈ. સામે રેલવે સ્ટેશન પાર્ટ આવી ગયો, જંકશન એરિયા કહેવાય.
આ હેલ્મેટ નો બજાર જો.
જો હેલ્મેટ બધે વેચાઈ છે. કાલથી અમારે અહીંયા નિયમ લાગુ પડ્યો છે. યશભાઈ જો હેલ્મેટ પહેરી છે.
અત્યારે એક જ ધંધો હાલે હેલ્મેટ નો.
હેલ્મેટ તો. આ છે રાજકોટનું રેલવે સ્ટેશન. અમારી બાજુ નથી જવાનું.
અહીંયા બને છે બાપુજી માટે બટેટાનો પુડલો. દીદી અહીંયા થોડાક રાઈસ વઘારે છે, જેમાં વેજીટેબલ્સ જ હોય અને રાઈસ ઓછા હોય, કારણ કે એમને ભૂખ નથી. અને બા ખાય છે દાળ ભાત, દાળ ભાત છાશ. ભૂખ નથી તો અમે આટલું બનાવી છે, તો વિચારો હોય તો અમે કેટલું બનાવી. <laughs> Four recipes.
એક વસ્તુ મેં માર્ક કરી, આવી રીતના વિડીયો ચાલુ હોય એને લાઇટ કરીને એટલે બ્લુ કલરની સ્ક્રીન થઈ જાય. જોજો, હું સ્ટોપ કરું છું અને ફરીથી વિડીયો ચાલુ કરું છું. તમે લોકોએ કહેજો, લાગે છે તમને લોકોને ફેર, કહેજો મને.
લાઈટ બંધ કરીને પછી ચાલુ કરો.
ના ના, એ અંદાજો આવી જશે હવે. અભી હાલ જસ્ટ હજી હું ઘરે આવ્યો અને શૂટિંગમાં એવું હતું કે શૂટ બધું પત્યું ને પછી અમારા રઘુવંશી સમાજના આયોજન થાય છે ને નવરાત્રિના, બે આયોજન થાય છે. તો ગઈકાલે વાત થઈ હતી, આજે ફોન આવ્યો તો મેં ભેગા ભેગા ત્યાં જઈ આવી, કેમ કે કોઈ કમાવાના હેતુથી નહીં, એમને ખાલી સમાજના લોકો ત્યાં રમે એવી રીતના હાવ ન જેવી પ્રાઇઝ, મતલબ કે લેડીઝના 500 ને જેન્ટ્સના 700 રૂપિયામાં રઘુવંશી સમાજનું થતું હોય છે. એટલે ત્યાં ગયા હતા.
એમાંય 500 રૂપિયા તો બોલ બ્યુટી પાર્લરનું છે ને વાઉચર આપે છે બોલ.
લે.
કૂપન કાર્ડ. એટલે એમાં લેડીસોને કોઈને બ્યુટી પાર્લરમાં હેર કટ કે તૈયાર થવું હોય કાંઈ એમાં હોય બધું એને લખ્યું હોય કૂપનમાં શું શું આવે, એ તો પાછું સામે એવું કાર્ડે આપી દે. સારી વાત કહેવાય. અને લગભગ જનરલી દરેક સમાજના વ્યક્તિ હોય એના કંઈક એના સમાજ માટે કંઈક કામ કરવા મળતું હોય તો એનાથી સારું સૌભાગ્ય શું કહેવાય. મજા આવી, ઘણા લોકોને મળ્યો એ બાને હું. અને બસ હવે આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. આવતીકાલે સવારે વળી પાછું એ જ કામ ભાગદોડ છે. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.